નમસ્કાર મિત્રો, સરકારી શાળાના બાળકો માટે રાજ્ય બહાર શૈક્ષણિક પ્રવાસની ઉત્તમ તક. પ્લેન, ટ્રેન અને રેલવે દ્વારા મુસાફરી કરાવવામાં આવશે, જેમાં સંપૂર્ણ પ્રવાસ સ્લીપર ક્લાસમાં, રિટર્નમાં ફ્લાઇટની અંદર મુસાફરી, તમામ ટિકિટો આમાં સામેલ છે. લોકલ સાઇટ સીઇંગ છે એ પણ સામેલ છે. સાથે સાથે સવારે નાસ્તો, બપોરે નાસ્તો અથવા જમવાનું અને સાંજે જમવાનું આપવામાં આવશે. દિલ્હીની જ વાત કરીએ આપણે તો દિલ્હીના લાલ કિલ્લો, રાજઘાટ, કુતુબ મિનાર, સંસદ ભવન, રાષ્ટ્રપતિ ભવન, અક્ષરધામ, લોટસ ટેમ્પલ જેવા બધા જ સ્થળો આવરી આવરી લેવામાં આવ્યા છે. વહેલા તે પહેલાં તમારી શાળાનો પ્રવાસ બુક કરશો એવી અપેક્ષા.